lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 23/12/2024 સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈક નવું કામ કરવાનું આયોજન કરવું જોઈએ, એ અંગેના વિચાર કરવા જોઈએ, એ અંગેનો એક પ્રોજેક્ટ તૈયાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજના કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે કોઈની પણ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું? વૃષભ રાશિવાળાએ આજે થોડુંક દૂધ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહેતું કરવું જોઈએ. આનાથી તમારા chandra ને બળ મળશે. શું નથી કરવાનું? મિત્રો, માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સારા વિચારો મનમાં લાવવા જોઈએ, સકારાત્મક વિચારો સાથે દિવસની શરૂઆત કરવી જોઈએ અને એની પર અમલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે કોઈ પણ વ્યક્તિ પાસે લાંચ માંગવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે માતાની ઉંમર જેવી સ્ત્રીઓ કોઈ બીમાર હોય તો તેને દવાના પૈસા આપવા જોઈએ અથવા દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરે? સિંહ રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં કોઈ નવો ધંધો શરૂ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરે? કન્યા રાશિવાળાએ આજે શિવ મંદિર જઈ અને ભગવાન શિવ અને મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ. ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરના કોઈ પણ નાના મોટા સભ્ય સાથે મનમોટાવ નથી કરવાનો. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે છે ને કોઈ સારી તક સામે આવતી દેખાય એને ઝડપી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ બાળવાનું નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવના મંદિરે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરીમાં, વેપારમાં પોતાના સ્થાન પર ગેરહાજર નથી રહેવાનું. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધમાં કેસર ભેળવીને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને કોઈ મીઠી વસ્તુ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડી ખીર બનાવવી જોઈએ, બરાબર? અને એ ખીર મજૂર જેવા માણસોને ખવડાવવી જોઈએ. શું નથી કરવું મિત્રો? કોઈ પણ કામને આજે અધૂરું નહીં છોડતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે ઘરમાં ગંગાજળ છાંટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ મજૂર પાસે તમે મજૂરી કરાવો તેનું મહેનતાણું બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ જે લોકો મશીનથી કામ કરે છે, મશીનથી પૈસા કમાય છે, એવા લોકોએ પોતાની મશીનરીની દેખરેખ રાખવી જોઈએ, એની સર્વિસ કરાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? ધંધામાં આજે માલનો ઓવરસ્ટોક નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.